તાજેતરમાં પરસોત્તમ રૂપાલા દ્વારા એમની વિધાનસભા, એમની લોકસભા સીટની અંદર પ્રચાર દરમિયાન જે રાજપૂત સમાજ વિશે ઘટતું અને ઘસાતું બોલીને રાજપૂત સમાજને નીચો દેખાડવાનો પ્રયાસ કરીને ચૂંટણીમાં મત લેવાની, એમને ફાયદો કરવાની જે એક રાજનીતિ શરૂ કરી છે, એ મુજબ આજે ક્ષત્રિય સમાજની સર્વ સંસ્થાઓ એક મંચ ઉપર ભેગી થઈ અને આજે સાહેબને, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે IT કલમ, પહેલા સંવિધાન સેક્શન 153A મુજબ રૂપાલા સાહેબે કોઈ સમાજની લાગણી ઠેસ પહોંચાડવાનો બહુ મોટો ગુનો કર્યો છે. એક મોદી નામના સ્ટેટમેન્ટ દ્વારા રાહુલ ગાંધીએ કોઈ જગ્યાએ સ્ટેટમેન્ટ આપેલું તો એના માટે એને કાયદાકીય લડત સુરત સુધી આવીને લડવી પડેલી. તો આ તો સ્પષ્ટ જ 153A નો ભંગ છે અને IT કલમ 2000 નો પણ ભંગ છે. કોઈ સમાજનું ઘસાતું બોલી અને એને નીચો દેખાડવા માટેનો વીડિયો વાયરલ કરવો, તો આ બંને કાયદાકીય કલમો સંવિધાન મુજબ અમલ થાય અને કલેક્ટર અને બધા સરકારી કર્મચારીઓ કોઈ પણ લોભ, ભય કે લાલચમાં આવ્યા વગર એક સમાજની લાગણીનું ધ્યાન રાખશે. અને અમારું આવેદનપત્રમાં એવું પણ અમે કીધેલું છે કે આવનારા ચૂંટણીના સમય સૌહાર્દપૂર્ણ ચૂંટણી થાય અને કોઈ પણ પાર્ટી દ્વારા, કોઈ પણ રાજનેતા દ્વારા રાજપૂત સમાજ નહીં, કોઈ પણ સમાજ વિશે ઘસાતું બોલી અને રાજકીય લાભ લેવાની ખરાબ નીતિ ન કરવી જોઈએ.